શિવ ભક્તો, જ્યારે તમે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરશો ને, ત્યારે ભગવાન Mahadev તમને આ 5 ફળો તો આપશે જ. જો તમે નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરશો, પ્રભાતે વહેલા ઉઠી ભગવાન મહાદેવની શિવલિંગને નવડાવી દેવી, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો ભગવાન શિવજીની શિવલિંગ ઉપર અર્પણ કરી દેવા, એક જ્યોત, એક દીવડો ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરવો, ભગવાન મહાદેવના દ્વારે અંજવાળા કરવા, તેના ઘરમાં અંજવાળા કરવા. અને ત્યાર પછી એમ કહે કે થોડાક મંત્રોચ્ચાર, ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ થોડાક મંત્રોચ્ચાર કરવા. om namah shivaya, આપણને om namah shivaya આવડતું હોય તો om namah shivaya, om namah shivaya, har har Mahadev બોલતા આવડતું હોય તો har har Mahadev, har har Mahadev. મોટા મોટા મંત્ર આવડતા હોય તો મોટા મોટા મંત્ર બોલવા. ભગવાન શિવજીની ઘણી બધી સ્તુતિઓ છે, રુદ્રાભિષેક છે, રુદ્રાષ્ટક સ્ત્રોત છે, શિવ પંચાક્ષર સ્ત્રોત છે, શિવ ચાલીસા છે. જે પણ આપણને આવડતું હોય તે ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ બોલવું તો ભગવાન Mahadev આપણને આ 5 ફળ આપશે. કેવા ફળ? આપણે પ્રથમ વાત કરીએ તો પહેલા તો આ ભગવાન Mahadev આપણને શાંત મન આપશે. જો આપણે નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરતા હઈશું તો ભગવાન Mahadev પ્રથમ આપણને આપશે શાંત મન. આપણું મસ્તિષ્ક એકદમ શાંત કરી દેશે, આપણું મન એકદમ એકાગ્ર થવા મળશે. અને જે માનવનું એમ કહેવાય કે મન એકાગ્ર હોય ને, તેને જીવનમાં એમ કે સફળતા મળે છે, તેની પ્રગતિની સીડી એમ કહેવાય ધીમે ધીમે ખુલે છે, તેના આવતો દિવસો થાય છે. એટલે હંમેશા આપણે મન શાંત રાખવા માટે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરવી. ભગવાન Mahadev તરફથી જો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરતા હઈશું ને, તો પ્રથમ ભેટ સ્વરૂપે ભગવાન Mahadev પહેલા આપણને શાંત મન આપશે. તમે સંસારમાં જોયા છે કે ઘણા ક્રોધી લોકો હોય છે, આપણા કુટુંબ પરિવારમાં, આપણા આડોશ પાડોશ કેટલા બધા ક્રોધ કરતા હોય. અમુક અમુક વ્યક્તિઓ એટલા બધા હોય છે કે જે ક્રોધીલા હોય છે. ક્રોધને હિસાબે એમ કહેવાય કે બુદ્ધિ જતી રહે છે, ક્રોધને બુદ્ધિ નથી હોતી, આવું શાસ્ત્રમાં કહ્યું છે અને આપણા વડીલો પણ કહેતા. એટલે હંમેશા ક્યારેક ક્રોધ ન કરવો. ક્રોધથી જો આપણી બુદ્ધિ નષ્ટ થઈ જતી હોય તો વિચાર કરો આપણને જીવનમાં સફળતા ક્યારે મળવાની છે? મળે જ નહીં, અશક્ય છે. એક પણ આપણને પ્રગતિ આપણી થાય નહીં. જ્યાં પણ જાય ત્યાં એમ કહેવાય કે આપણને ધૃણા મળે. લોકો એમ કહે કે આ તો ક્રોધીલો છે, આને બોલાવાય નહીં, આને બહુ વતાવાય નહીં. આવું સર્વ લોકો આપણા સમાજમાં, કુટુંબ પરિવારમાં આપણને કહેશે. એટલે હંમેશા આપણે ક્રોધને ત્યજી દેવાનો, મનને શાંત કરવાનું. પણ જો આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ ને, તો ભગવાન મહાદેવની કૃપા આપણી પર એવી વરસે કે ઓટોમેટિક આપણું મન, મસ્તિષ્ક એમ તો શાંત થઈ જાય છે. પહેલા ભગવાન Mahadev તરફથી આવા આપણને એમ કહેવાય ગિફ્ટ પ્રાપ્ત થઈ જાય છે. અને ત્યાર પછી ભગવાન Mahadev બીજું શું આપે છે? શિવ ભક્તો સારું તન આપે છે. સારું તન એટલે કે સારી કાયા આપણને અર્પણ કરે છે. આપણે એમ કહેવાય કે સારી કાયા આપણે જીવનમાં હોય, એક પણ રોગ આપણા શરીરમાં ન હોય તો આપણને સફળતા પ્રાપ્ત થાય છે. આપણા કર્મમાં આપણને સફળતા પ્રાપ્ત થાય છે. જીવન જીવવાની મજા આવે છે.
જો આપણું તન એકદમ ચોખ્ખું હોય, સારું તન આપણને ભગવાન Mahadev આપે છે જ્યારે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ છીએ. બીજું ફળ ભગવાન Mahadev આ આપે છે. તમે કુટુંબ પરિવારમાં જોતા છો, હે, આપણે આજુબાજુમાં કુટુંબ પરિવારમાં સમાજમાં કેટલા લોકો રોગથી પીડિત હોય છે, ક્યાંક ને ક્યાંક બીમારી હોય છે, શરદી, ઉધરસ, તાવ, ડાયાબિટીસ, બીપી, આવી ઘણી તકલીફો હોય છે, કિડનીની બીમારી હોય છે, હૃદયની બીમારી હોય છે, ઘણા એવા રોગો હોય છે, માથાની બીમારી હોય છે, મસ્તિષ્કની બીમારી હોય છે, સતત નિરંતર માથું દુખવું, આવા ઘણા રોગોથી આપણું શરીર ઘેરાઈ જાય છે. પણ જો ભગવાન મહાદેવની આપણે ભક્તિ કરીએ, નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરીએ, તો ભગવાન Mahadev બીજું ફળ આપણને આ આપે છે કે આપણને સુંદર તન આપે છે. જ્યારે પહેલું મેં તમને કીધું એમ કે સુંદર ભગવાન Mahadev મન આપે છે અને ત્યાર પછી સુંદર તન આપે છે, સારું તન આપે છે. ભગવાન મહાદેવનું બીજું ગિફ્ટ એમ કહેવાય કે આપણને આ પ્રાપ્ત થાય છે. અને ત્યાર પછી ભગવાન Mahadev શું આપે છે? આ બે વસ્તુ આપ્યા પછી ભગવાન Mahadev પર્યાપ્ત ધન આપે છે. શિવ ભક્તો, પર્યાપ્ત ધન કેમ? તમને થતું હશે કે અઢળક કેમ, કેમ કરોડો રૂપિયા કેમ નહીં? શિવ ભક્તો, આજે વધારે માયા છે ને તે પતન નોતરે છે. એટલે ભગવાન Mahadev આપણને જેટલું જોતું હોય તેટલું પર્યાપ્ત ધન આપે છે. આપણા જીવનમાં જેટલી જરૂરિયાત હોય છે તેટલું આપણું ભગવાન Mahadev એમ કે પર્યાપ્ત ધન આપે છે. અને જેના જીવનમાં પર્યાપ્ત ધન હોય ને તેની પેઢી પરિવાર હંમેશા સુખી થાય છે. વધારે ધનપતિઓ તમે જોયા હશે કે અઢળક કરોડોપતિ હોય, તેના છોકરાઓ તમે જોજો ઉડાવ હોય, નશીલી હાલતમાં રાતે ઘૂમતા હોય, ફોર વ્હીલ ચલાવતો હોય તો પણ એમ કહેવાય કે 2-5 જણાને ઉડાડી દે, નાના નાના કીડીયું સમાન હોય તેમ જીવને ઉડાડતા ઉડાડતા જતા હોય છે, કારણ કે પોતે નશેલાની હાલતમાં હોય છે. એટલે વધારે ધન પણ જીવનમાં સારું નથી. જેટલી જીવનમાં જરૂરિયાત હોય તેટલું જ ભગવાન Mahadev પર્યાપ્ત ધન આપે છે. આવી ત્રીજી ગિફ્ટ, ત્રીજું ફળ ભગવાન Mahadev આપણને આપે છે. જો આપણે નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરીએ ત્યારે આપણને ભગવાન Mahadev પર્યાપ્ત ધન આપે છે. ચોથું છે સારો પરિવાર આપે છે. શિવ ભક્તો, ભગવાન મહાદેવની કૃપા થાય ને ત્યારે જ આપણા જીવનમાં સારો પરિવાર આવે છે. સુંદર એમ કહેવાય કે જો લગ્ન ન થયા તો ભગવાન Mahadev સુંદર એક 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 દીકરી આપે આપણને. ક્યાંકથી ક્યાંકથી કોક આપણને દીકરી એમ કહેવાય કે ભગવાન Mahadev કોકના આશીર્વાદથી એમ કહેવાય કે આપણને સુંદર કન્યા પ્રાપ્ત થઈ જાય છે જો આપણા વિવાહ ન થયા હોય તો. અને ત્યાર પછી સુંદર પરિવાર આપણો થઈ જાય છે, દીકરા દીકરી, હે, તેના પણ વિવાહ થઈ જાય, તેનો પણ સુંદર પરિવાર એમ કે આજુબાજુમાં નિર્માણ થઈ જાય છે, આપણી પાસે આજુબાજુમાં નિર્માણ થઈ જાય છે. ભગવાન Mahadev ચોથું ફળ આ આપે છે, સુંદર પરિવાર આપે છે, સારો પરિવાર આપે છે. અને કેવો પરિવાર તમે વિચાર કરો કે બધા ધર્મમય જીવન જીવતા હોય. ભગવાન Mahadev કેવો પરિવાર આપે છે કે બધા ધર્મમય જીવન જીવતા હોય. સમયે સમયે જ્યારે પણ ભગવાન મહાદેવના હિન્દુ સનાતન ધર્મના તહેવાર આવતો તે સમસ્ત તહેવારો ઉજવતા હોય. આવો પરિવાર આપણને આપે છે. હંમેશા એમ કહેવાય કે અહિત કરતા બીતા હોય, કુકર્મ કરતા બીતા હોય, આવા લોકો, આવા બાળકો આપણી પેઢી પરિવારમાં જન્મે છે. સદા બધાનું જીવન ધર્મમય. ભગવાન Mahadev જ્યારે આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરીએ છીએ ત્યારે આવો પેઢી પરિવાર આપે છે. ચોથું ફળ આ છે. અને પાંચમું ફળ શું છે? શિવભક્તો ખાસ સાંભળજો. ભગવાન Mahadev પાંચમું ફળ એ આપે છે કે સમાજ અને કુટુંબ પરિવારમાં શ્રેષ્ઠ સ્થાન આપે છે. વિચાર કરો, શ્રેષ્ઠ સ્થાન મેળવવું ને તે ખૂબ અઘરું છે. કુટુંબ પરિવારમાં, સમાજમાં બધે ઠેકાણે શ્રેષ્ઠ સ્થાન મેળવવું આ કળીકાળમાં તે ખૂબ કષ્ટદાયક છે. અને તે ક્યારે પ્રાપ્ત થાય કે પહેલાં તો આપણે ધનવાન હોઈએ, સારી વાણીવાળા હોઈએ, વિવેકવાળા હોઈએ, બધાની સાથે આવરો જાવરો સારો હોય, જે પણ આપણે આંગણે આવે તેને આપણે સાચવતા હોય, આપણે બીજે જઈએ ત્યાં પણ આપણો સારો વ્યવહાર હોય, જમી કરીને આવીને 2-5 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા આપણે કોઈને એમ કહેવાય કે હાથમાં દઈ દેતા હોય, આવો સુંદર આપણે વ્યવહાર હોય. ભગવાન Mahadev ત્યાર પછી આપણને કુટુંબ અને પરિવારમાં શ્રેષ્ઠ સ્થાન અપાવે છે, સમાજમાં શ્રેષ્ઠ સ્થાન અપાવે છે. સર્વ લોકો આપણી આજુબાજુના કુટુંબ પરિવારમાં, સમાજમાં સર્વ લોકો એમ કહે છે કે આ જે માનવ છે, આ જે શિવ ભક્ત છે ને તે ખૂબ એમ કહેવાય કે સારો માણસ છે, તેની સાથે આપણે વ્યવહાર રખાય. આવું એમ કહેવાય કે કુટુંબ પરિવારમાં આપણને સ્થાન અપાવે છે. ભગવાન Mahadev શ્રેષ્ઠ કુટુંબ પરિવારમાં સ્થાન અપાવે છે શિવભક્તો. એટલે નિત્ય નિત્ય આપણે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરવી. એટલે ભગવાન Mahadev આ 5 ફળ હંમેશા આપણને આપે છે. ખાસ સાંભળજો. પહેલું ફળ છે શાંત મન, બીજું છે સુંદર તન, શરીર કાયા સુંદર આપે છે, પછી પર્યાપ્ત ધન આપે છે, ત્યાર પછી સારો પરિવાર આપે છે, અને પાંચમું છે કુટુંબ પરિવારમાં શ્રેષ્ઠ સ્થાન આપે છે. શિવભક્તો, ભગવાન મહાદેવની કૃપા આવી સુંદર સર્વ શિવભક્તો ઉપર ઉતરી જાય છે. સુંદર એક આ નાનો વિડીયો જે ખૂબ સમજવા જેવો છે કે આપણે જો નિત્ય ભગવાન શિવજીની પૂજા કરીશું તો ભગવાન Mahadev આ 5 ફળો આપણને આપશે, આપશે અને આપશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન Mahadev આદિ અનાદિ અનંત છે, તેની માયા અનંત છે. પછી આપણા મનમાં જે પણ ઈચ્છા હોય તે પણ પરિપૂર્ણ કરે છે. ભગવાન Mahadev જે હૃદયમાં મનમાં ઈચ્છા હોય ને તે પણ પરિપૂર્ણ કરે છે. આ 5 ફળ તો તેના તરફથી ગિફ્ટ સમાન છે. અને ત્યાર પછી જો આપણા મનમાં ઈચ્છા હોય કે મારે પેલું પ્રાપ્ત કરવું છે, મારે પેલું પ્રાપ્ત કરવું છે, તો પણ ભગવાન Mahadev તેની પ્રાપ્તિ કરાવે છે. જે પણ આપણા મનમાં હૃદયમાં ઈચ્છા હોય, મહેચ્છા હોય તે ભગવાન Mahadev પરિપૂર્ણ કરે છે. અને બીજું તેમ પણ કહ્યું છે શિવ મહાપુરાણમાં કે જો આપણે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરતા હોઈએ અને ભગવાન Mahadev પાસે કશું પણ માગતા ન હોઈએ, જ્યારે પણ આપણા મનમાં કંઈક ભાવ પ્રગટ થાય, ઈચ્છા ઉત્પન્ન થાય કે મારે આ જોતું છે, આપણી પાછલી ભક્તિ જોઈ અને ભગવાન Mahadev આજે આપણને તે ફળની પ્રાપ્તિ કરાવે છે. જ્યારે પણ આપણે નિત્ય નિત્ય કશું માગતા જ નથી, ભગવાન Mahadev પાસે કશું માગતા નથી, નિત્ય નિત્ય શિવલિંગ પૂજા કરી અને એમ કહેવાય કે શિવાલયથી પાછા વહી આવીએ છીએ, ઘરે શિવલિંગની પૂજા કરી આપણા કર્મમાં આપણે લાગી જઈએ છીએ, ભગવાન Mahadev પાસે કાંઈ પણ માંગણી નથી કરતા. પણ જ્યારે આપણે જરૂરિયાત હોય, જ્યારે જીવનમાં આપણે જરૂરિયાત હોય ત્યારે ભગવાન Mahadev આપણી મહેચ્છા પૂરી કરી દે છે. ત્યારે એમ નથી કહેતા ભગવાન Mahadev કે તું ભક્તિ કર, આપણને તાકતા નથી.
એટલે ભગવાન મહાદેવની ભક્તિ આપણે નિરંતર આપણા જીવનમાં રાખવી જોઈએ. જે જે શિવ ભક્તો મારી સાથે જોડાયેલા છે તેનો હું આજે ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, કારણ કે ઘણા લોકોએ એમ કહેવાય કે છેલ્લા એમ કહેવાય એક વર્ષથી તો ખૂબ મારા વીડિયો જોયા છે અને ખૂબ તેને પસંદ કર્યા છે. જેટલા પણ ફોટા ફેસબુકમાં આવે છે તેમાં ખૂબ એમ કહેવાય કે લાઇક મળે છે, 1000, 1500, 1200, 1200 લાઇક એક ફોટામાં મળે છે. તેનો પણ હું બધા શિવભક્તોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તે મારી આજે કળા છે, સુંદર ફોટા બનાવવાની કળા છે, સુવિચારો લખવાની કળા, તેને પસંદ કરે છે. વીડિયો જે રીલ્સ છે તે પણ બધા લોકો ખૂબ પસંદ કરે છે. ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં તો ખાસ કરીને આ જે શોર્ટ છે તે ખૂબ વાયરલ થયા છે, 10-10 લાખ વ્યૂઝ આવેલા છે. ઘણા શિવ ભક્તોએ જેટલા એમ કહેવાય કે સાધુ સમાજમાં હું ઘણે ઠેકાણે જાઉં છું, જે દિગંબરો સાધુ હોય, અમારા દશનામ ગોસ્વામી તો સુંદર સુંદર એમ કહેવાય કે ક્યાંય મૃત્યુ થાય તો ધર્મસભા યોજાતી હોય તો ત્યાં પણ મને સાધુ સંતો ભેગા થાય, આપણા દશનામ ગોસ્વામીના પૂજારીઓ હોય, મોટા મોટા વડીલો ભેગા થાય તો તે મારી વાહવાહ કરે છે. અને એમ કહેવાય કે ખોટી વાહવાહ નહીં, દિલથી વાહવાહ કરે છે અને મારા વખાણ કરે છે કે તું જે આ કળીકાળમાં કરી રહ્યો છે તે ખૂબ સારું કાર્ય છે, મહાદેવમય જે જે હું કાર્ય કરું છું તેના મારા વખાણ કરે છે. એટલે ખાલી મારા વખાણથી મને એમ કહેવાય કે આ ખુશી નથી મળતી, પણ તમે જે લોકો લાઇક, કોમેન્ટ અને શેર કરો છો, વિડીયોને પસંદ કરો છો, કોમેન્ટમાં અમુક અમુક લોકો તો નિત્ય નિત્ય har har Mahadev har har Mahadev લખતા હોય છે. આવા લોકોને પણ મારે ખૂબ ખૂબ એમ કહેવાય કે ધન્યવાદ દેવો જોઈએ કે નિત્ય નિત્ય મને કોમેન્ટમાં har har Mahadev har har Mahadev કહે છે. શિવભક્તો જ્યારે આપણે har har Mahadev બોલીએ અને સામો નાદ આવે ને har har Mahadev તો ખૂબ ગમે. તમે એકલા એકલા રસ્તામાં ચાલ્યા જતા હોય અને કોઈક વ્યક્તિ તમને સામું મળે અને તમે તેને Mahadev એમ કહો, પછી તે વ્યક્તિ તમને સામો મહાદેવનો સાથ ન દે તો તમને કેવું ઓલું લાગે, થોડુંક ઓલું નબળું નબળું લાગે કે ભાઈ કાંઈ વાંધો નહીં, નથી બોલ્યો, અથવા મનને એમ થાય કેમ નહીં બોલ્યો હોય. પણ જો હું તમને એમ કહું Mahadev, પછી સામા તમે મને કહો Mahadev Mahadev, તો ખૂબ આનંદની પ્રાપ્તિ થાય છે. તેવું જ અહીં કોમેન્ટમાં છે. જો તમે કોમેન્ટમાં har har Mahadev હર ઓમ નમઃ શિવાય લખશો તો મને એમ પણ એમ થશે કે મારા વીડિયો કોઈક જોવાવાળું છે, મને કોઈક જાગૃતતા દેવાવાળું છે, તો વધારે મને પસંદ આવશે. એટલે ખાસ કરી અને તમામ શિવ ભક્તોને મારે એટલું કહેવાનું કે જેટલા પણ મારા વિડીયોમાં તમે લાઈવ જોડાવ છો, વીડિયો મારા જોવો છો, તેમાં કાંઈ નહીં કરતા, ખાલી તમે om namah shivaya અથવા har har Mahadev લખી દેશો ને તો પણ મને ગમશે. એમાં વખાણ નહીં કરતા કે બાપુ તમે ખૂબ સુંદર બોલ્યા, તમે ખૂબ જ સુંદર વીડિયો બનાવો છો, ખૂબ જ સુંદર તમારું એડિટિંગ છે, ખૂબ જ સુંદર તમારા સુવિચારો, તેવું ન લખશો ને તો ચાલશે, પણ ખાલી har har Mahadev અને om namah shivaya લખશો ને તો પણ મને ખૂબ પસંદ આવશે. એટલે ખાસ કરી અને એમ કહેવાય કે મારી એક ઉર્જા વધે અને મારો એમ કે ભક્તિનો ભાવ વધતો રહે, નિરંતર વધતો રહે, એટલા માટે તમે ખાસ કરી અને om namah shivaya જય ભોળાનાથ આવું કોમેન્ટમાં લખતા રહેજો, જેથી કરી અને મને આ વીડિયો બનાવવાની ખૂબ મજા આવે. જો અત્યારે જ ઘણા લોકોએ રાજુભાઈ પ્રજાપતિ har har Mahadev લખ્યું છે, પછી રોનકભાઈ સોલંકીએ બાપુ તમારું ગામ, મારું ગામ છે સાવરકુંડલા, અમરેલીની પાસે આવેલું તે લોકોને ખાસ કહેવાનું. પછી ઘણા લોકો ઓમ નમઃ શિવાયની કમેન્ટ લખે છે. આવું ઘણા બધા લોકો કોમેન્ટમાં લખે ને તો મને ખૂબ ગમે. એટલે ખાસ કરી જેટલા જેટલા શિવ ભક્તો મારી સાથે જોડાયેલા છે ને, તે એક ઉર્જા રૂપે મને ઓમ નમઃ શિવાય અથવા હર હર મહાદેવનો નાદ સામો ફેંકતા રહેજો, જેથી કરી અને મને પણ મજા આવે અને એમ કહેવાય કે દેવાધિદેવ મહાદેવને પણ મજા આવે. કારણ કે જ્યારે તમે એમ કહેવાય કે har har Mahadev har લખો છો ને, ત્યારે ભગવાન Mahadev જોતા હોય છે. તમે જોયું હશે કે આપણા વડીલો ઓમ નમઃ શિવાયની બુક લખતા. આપણે એમ કહેવાય કે ઓમ નમઃ શિવાયની બુક તો નથી લખી શકવાના, કારણ કે આ કળિયુગમાં કોઈને ટાઈમ નથી. જો ટાઈમ હોય તો તરત મોબાઈલ હાથમાં લઈ લે છે. તો તેના મારે એટલું જ કહેવાનું કે જ્યારે તમે ભગવાન મહાદેવની પોસ્ટ જુઓ અથવા વિડીયો જોતા હો તો તેમાં har har Mahadev har લખી નાખો. આખું જીવન જો તમે આવું કરશો, તમે વિચાર કરો તમે કેટલી વખત ઓમ નમઃ શિવાય અને har har Mahadev લખી નાખ્યું છે. તે એક જાપ સમાન જ છે, તે એક બુક લખી સમાન જ છે. તેનું પણ આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. શિવ ભક્તો, જે જે તમે ભગવાન Mahadev લખી અને એમ કે કાર્ય કરો છો, જે જે ભગવાન Mahadev લખી અને Mahadev લક્ષી જે પણ કાર્ય કરો છો તે અસફળ જતું નથી. ભગવાન Mahadev કંઈક ને કંઈક આપણા ભાગ્યમાં લખી જ નાખે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પછી હું હો કે તમે હો, ખાલી તમે મનમાં ને મનમાં ખાલી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલ્યા હો, આજુબાજુમાં પણ કોઈને સંભળાણું ન હોય તો પણ ભગવાન Mahadev આપણું કલ્યાણ કરે છે. ક્યારેક ક્યારેક તમને એવું થતું હશે કે હું બીજા એમ કે નિરંતર ભક્તિ કરું છું તો મને શું ફળની પ્રાપ્તિ થાય? શિવ ભક્તો, આવું નથી. મનમાં વિશ્વાસ રાખવાનો, દ્રઢ વિશ્વાસ રાખવાનો. જ્યારે તમે ભક્તિ કરી અને એમને વહી આવો છો ને, તે ક્ષણે જે સમયે તમે એક બિલીપત્ર અને એક પુષ્પ શિવલિંગની ઉપર ચડાવો છો ને, તે ક્ષણે તમારું કલ્યાણ થઈ જાય છે. તે ક્ષણે ભગવાન Mahadev કંઈક તો તમારા ભાગ્યમાં લખી જ નાખે છે. ભગવાન Mahadev કોઈનું ઉધાર નથી રાખતા, રોકડે રોકડું ચૂકવી દે છે. આજ આદિ અનાદિ અનંત છે. જ્યારે તમે શિવલિંગની પૂજા કરો છો ને, એક ઉર્જા તેની આજુબાજુ ભ્રમણ કરતી હોય છે. તે ઉર્જા ઓટોમેટિક તમારામાં જ સમાવેશ થઈ જાય છે. એટલે ખાસ કરી અને ભગવાન મહાદેવની આરાધના કરતી લેવાની, શિવલિંગની પૂજા કરતી રહેવાની, ભગવાન મહાદેવના નામના જાપ કરતા રહેવાના. સંધ્યાનું ટાણું થાય એટલે જગતના માતા પિતા શિવશક્તિને યાદ કરતા રહેવાના. શિવશક્તિ આપણા માતા પિતા છે. જેવી રીતે આપણા માતા પિતા છે તેવી રીતે આખા જગતના સર્વ જીવના માતા પિતા શિવશક્તિ છે. સર્વ જીવનું મૂળ શિવશક્તિ છે. તેના થકી આપણે આ ધરતી ઉપર છીએ, એટલે તેનો પણ આપણે ઉપકાર માનવો જોઈએ. જોકે આપણા મા બાપનો તો આપણે ઉપકાર માનવો જ જોઈએ, આપણા મા બાપને એમ કહેવાય ગટ પણ આપણે સાચવવું જોઈએ, પણ ખાસ કરી અને દેવાધિદેવ Mahadev અને માતા પાર્વતીની પણ એમ કહેવાય કે આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ. સંધ્યાનું ટાણું થાય એટલે શિવશક્તિને યાદ કરતા કરતા કહેવું જોઈએ કે હે Mahadev, હે મા શક્તિ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે આવું મને સુંદર જીવન આપ્યું છે. હું મારું જીવન એળે નહીં જવા દઉં. નિત્ય તારું સ્મરણ કરીશ, નિત્ય તમારું સ્મરણ કરીશ. સદાય અમારું કલ્યાણ કરજો, અમારી પેઢી પરિવારનું કલ્યાણ કરજો. જે જે અમારા જીવનમાં દુવિધા હોય, દુઃખ હોય તેને તમે દૂર કરજો. સદાય અમારું જીવન પ્રગતિના પંથે દોડાવજો. આવી શિવશક્તિને આપણે પ્રાર્થના કરવી જોઈએ, જેથી કરી અને શિવશક્તિને આશીર્વાદ નિરંતર આપણી ઉપર વરસતા રહે.
સુંદર આજે એક આ નાની એવી વાત હતી કે ભગવાન મહાદેવની જો તમે પૂજા કરશો તો ભગવાન Mahadev આ તમને 5 ફળ આપશે. સુંદર આ 5 ફળની વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક, કોમેન્ટ અને વિડીયો શેર કરી દેજો. અને આ વિડીયો એમ કહેવાય કે ખાસ કરી અને સેવ કરી લેજો અને તમારા કુટુંબ પરિવારમાં તો બતાવવાનું ભૂલતા જ નહીં. હું મારી વાણીને વિરામ આપું છું. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivaya.